વાંકાનેર ખાતે નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ કરાયું. વાંકાનેર ખાતે રૂપિયા 422.76 લાખના ખર્ચે નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ સમારોહ યોજવામાં આવ્યો હતો. રાજ્યસભાના સંસદ સભ્ય કેસરીદેવસિંહ ઝાલાના હસ્તે તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારધી તેમજ વાંકાનેરના ધારાસભ્ય જીતેન્દ્રભાઈ સોમાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારધીએ જણાવ્યું હતું કે નવા બસ સ્ટેશનથી નાગરિકોની સુખાકારીમાં વધારો થશે. મુસાફરો બસની રાહ જોતા હોય ત્યારે શાંતિથી બેસી શકે તે માટે સુંદર બસ સ્ટેશનનું નિર્માણ કરાયું છે. આ તકે વાંકાનેર મત વિસ્તારના ધારાસભ્ય જીતેન્દ્રભાઈ સોમાણીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારથી સત્તામાં આવ્યા છે ત્યારથી વિકાસની ગતિ ઝડપી બની છે. છેવાડાના માનવીને વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ થકી લાભો પહોંચાડવામાં આવ્યા છે. માર્ગ વાહન વ્યવહાર નિગમના વિભાગીય અધિકારી જેબી કલોત્રાએ જણાવ્યું હતું કે નવીન બસ સ્ટેન્ડ પીઓપી બેઝ બનાવવામાં આવ્યું છે. મુસાફરોને લગતી સુવિધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.